બાબા સાહેબ ના હોતાવક સંઘ ને સો વર્ષ પૂરા થયા એ નિમિત્તે મારી હાર્દિક શુભકામના દેશભક્તિ અનુશાસન સેવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બધા ભારતીયો માટે પ્રેરણારૂપ છે સમાજમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના સંપૂર્ણ સમાજ સમરસ બને એ માટે આરએસએસ સક્રિય છે આખો સમાજ પ્રથમ ભારત ના ધ્યેય માટે કામ કરતો થાય તેવી મારી ઈચ્છા વ્યક્ત કરી અને આરએસએસ નું કામ વધુ દૃઢ થાય એવી અભિલાષા

પેલા તો માણસ આગળ તમે શું બોલ બાબા સાહેબ ગડું આપ્યું બાબા સાહેબ ગડું નહીં બાબા સાહેબ નહીં તો તમે કલ્પના કરી શકો પછી દલિત પછી આવ્યા પેલા માણસ છીએ એટલે માણસ ના

હવે બીજું એનું આરએસએસ તમારે ઘરે આવે છે એ આપણને શું ખબર એમની આરએસએસ તમારા ઘરે આવે છે હા મળવા આવે ક્યારે કોઈ પ્રોગ્રામ હોય મારે ટાઈમ ન હોય તો હું ના પાડું પણ એમ નહીં તમે આ જાહેરમાં જે આરએસએસ નું નિવેદન દીધું તમે ક્યારેય કોઈ દિવસ એપ્રિલમાં બાબા સાહેબ ની શુભેચ્છા આપી. અમે તો એક જોયો અમે તો એક જોયો ગીત સાંભળ્યું બાબા સાહેબ એમ અમે તો એક નથી જોયો તમે બાબા સાહેબ ના ગીતો મેં ગાયા ને એટલે તમે ખાલી ગાયા છે ને તમે ખાલી ગાયા છે